નમસ્કાર, આજે આપણે વાત કરવાની છે nano urea વિશે. તો nano urea છે તે એક પ્રકારનું ખાતર છે જે છોડને વધુ અસરકારક રીતે નાઇટ્રોજન પહોંચાડવા માટે નેનો ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલ છે. પારંપરિક યુરિયા જે ઠેલીમાં આવતું યુરિયાની તુલનામાં તેના નેનો પાર્ટિકલ્સનો સપાટીનો વિસ્તાર છે તે મોટો છે. તે સારી રીતે ક્રોપના અથવા પાકના પાંદડા ઉપર સારી રીતે ફેલાઈ જાય છે, જેથી તે વેસ્ટ થતું અટકે છે. આના કારણે જે નુકસાનનો પર પાણીમાં જે નુકસાન થાય છે, જમીનમાં જે નુકસાન થાય છે તે પણ ઓછું થાય છે. ત્યાર પછી વાત છે આપણે ઉપયોગ છે ને કે એની અંદર કરી શકીએ નેનો યુરિયાનો. તો નેનો યુરિયાનો ઉપયોગ છે તે ધાન્ય પાક, કઠોળ પાક, તેલીબિયા પાક, શાકભાજી પાક અને ફળ પાકમાં આપણે નેનો યુરિયાનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે કેટલા પ્રમાણમાં આપણે તેનો ઉપયોગ કરવો, કેટલા પાણીમાં કેટલું આપણે નેનો યુરિયાની નાખવાનું હોય, તો કે 45 ml છે તે 15 લીટરના આપણે પંપમાં નાખીને તે આપણે કોઈપણ પાક ઉપર સ્પ્રે કરી શકીએ. એટલે કે 2થી 4 ml છે તે 1 લીટર પાણીના અંદર આપણે.